મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ Rayvari બજારમાં, કેમ કે આજે સંપૂર્ણ તમને માહિતી Rayvari બજારની તમને દેવાની છે, શું શું ભાવ બધી વસ્તુ વેચાય છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જોઈ શકો છો આ પાના છે બધા, જો હવે તો Rayvari બજારમાંથી તમે લઈ શકો છો સરસ મજાના પાના. તો અહીંયા તમે જોઈ શકો છો એલંગથી માંડીને બધા પાના તમને વ્યાજબી ભાવે મળી રહેશે ભંગાર બજારમાં. જોઈ શકો છો બધા નાના મોટા બધા પાના મળી રહેશે. જો ભાઈ, નાના છોકરા માટે સાયકલ પણ મળી રહેશે સેકન્ડમાં. આ છે ટીપણા, જો તમે નાના છોકરાઓ માટે રમકડા લેવા હોય તો તમારે અહીંથી મળી જાય. સરસ મજાના જેન્ટ્સ લેડીઝના ચપ્પલ પણ છે સેકન્ડમાં. મતલબમાં બધું અહીંયા સેકન્ડમાં મળી રહે તમને વ્યાજબી ભાવે હાવ.
છે બધા શરૂ મોબાઈલ જો ટેબ્લેટ પણ છે,
મોબાઈલ ચારસો રૂપિયા ખાલી.
જો શરૂ છે, જો ખાલી ચારસો રૂપિયા ટેબ્લેટ, બધી ઓછી કિંમતમાં ગમે તે મોબાઈલ મળી જશે. તો પેલા દાદા જોવે છે એ
સેકન્ડ.
જો મોબાઈલ છે, એસી થ્રી છે, ઇયરફોન છે,
ચાલો ભાઈ, હોમ થિયેટર છે, લેપટોપ છે, જો તમે ટીવી છે, બધો ભંગાર જ છે, વ્યાજબી ભાવે હાવ મળી રહે. ભાવ કરાવી શકો છો જેટલામાં લેવું એટલામાં. જો અહીંયા છે કલર ગાડીઓના કરવા માટે બ્લેક. મોટા શું ભાવ છે આનો? બ્લેક નો સો રૂપિયા છે ખાલી ગાડીમાં કરવા માટે કલર. બત્તી ને બત્તી બધું સેકન્ડમાં મળી. આ બત્તી ચાલુ છે બેન? બત્તી ચાલુ ચાર્જિંગ કરાવ. કેટલા શું છે એના? સાઠ રૂપિયા ખાલી. કોઈ પણ બત્તી લ્યો, ચાર્જિંગ કરો એટલે ચાલુ થઈ જાય. નવી બધી વસ્તુ છે, હથોડાથી માંડીને બધું ન્યુ વસ્તુ બધું. આમ પછી આ લાઈટો છે ગાડીની, લોલા ટેબલ મળશે, કોડ છે સરસ મજાનો. જોઈ શકો છો મિત્રો, આ છે ફ્રીજ આપણે આઠ હજાર રૂપિયાનું છે. કબાટ છે, નવું લેવા જાવ તો પંદર હજાર નું થાય છે, પંદર સત્તર હજાર નું, ખાલી આઠ હજાર માં છે બેસવાનું સેકન્ડમાં. કબાટ છે નવા નવા. જો ભાઈ, નવા ચશ્મા છે, આ સાઠ રૂપિયાનો છે, દસ રૂપિયા હો ખાલી.
કોઈ પણ ચશ્મા લ્યો દસ રૂપિયામાં મળી જાય તમને. ઓલું છે પૂતળો, આપણે ફોર વ્હીલમાં મૂકવું હોય તો સાઠ રૂપિયાનું છે. દસ રૂપિયાના ચશ્મા મળી રહે તમે કોઈ પણ ગમે તે લઈ શકો.
ચાલો ભાઈ, ચૂલા છે, ઇલેક્ટ્રોનિક સગડી છે, જોઈ શકો છો ટીવી ટીવી બધું કમ્પ્લીટ છે. ચાલો મિત્રો, ખાલી વીસ રૂપિયા, કોઈ પણ લ્યો તમે. જોઈ શકો છો, સરસ મજાની નવી કુર્તી છે આ, વીસ રૂપિયા ફક્ત ખાલી. જો આ શર્ટ કોઈ પણ લ્યો, વીસ વીસ રૂપિયામાં મળી જાય. હમ ટી શર્ટ પણ છે જો. એટલે એટલા લીધા? હવે જોઉં છું ભાઈ, ગમતા જાય એમ ભેગા કરતો જાવ. છોકરા પહેરે બધા, અમુક નાના હોય.
અત્યારે
સાફ થઈ જાય એકદમ. દસ રૂપિયાનો આ બટકું આવે સાબુનનું. કોઈ પણ તમે જોઈ શકો છો કેવું ચમકે છે, ચમકાવી દે. દસ રૂપિયામાં ખાલી ઘસવાનું જ રહેશે.
સાબુ લઈ જાઓ, કોઈ તાંબા પિત્તળના જૂના વાસણો તો આવી રીતના સાફ થઈ જાય ઘરમાં. કોઈ મંદિરના લોટી લોટા દીવલિયા કળશ તો આવી રીતના સાફ થઈ જાય.
જોઈ તો હમણાં સાફ કરી નાખે, જોઈ જાઓ.
સ્ટીલના, જર્મનના બધા વાસણો
કોઈ પણ વાસણ હોય
વાસણ સાફ.
ચમકાવી દે એકદમ. દસ રૂપિયામાં સાબુન આવે ખાલી. કોઈ પણ હેર સ્પ્રે છે, કવર છે, આ ત્રીસ રૂપિયામાં.
મિત્રો, તો આ રીતની આપણી કંઈક Rayvari bajar હતી. મેં તમને સંપૂર્ણ અમુક જાતની માહિતી આપી છે અને અમુકના આપણે ભાવ નહોતા પૂછ્યા, કેમ કે ભંગારના ખોટા આપણે લેવા ન હોય ને ભાવ શું કામ પૂછવો જોઈએ, એટલા માટે અમુક જે જે વસ્તુનો ભાવ આપણે કરી શકીએ છીએ એના આપણે ભાવ પૂછ્યા છે. અને આપણે Rayvari બજારનો સ્પેશિયલ વીડિયો બનાવ્યો હતો. તો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીશું આવા જ એક વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.